મિત્રો, સીતારામ, સ્વાગત છે ફરીથી તમારો એક નવા વ્લોગમાં. તો અત્યારમાં આપણે નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છે ને બધું કામ થઈ ગયું છે. અને ધાર્મિક ભાઈ બે ગયા સગાસી ઉપર રમવા, કેમ કે આજે ધાર્મિક ભાઈને રજા છે, નાતાલને બે ભાઈને રજા છે. ઓમને તો રજા છે પણ ટ્યુશનમાં તેને ફરજિયાત જવાનું હોય, સ્કૂલમાં રજા છે. તો હવે આપણે કામકાજ કરી નવરા થઈ ગયા છે, તો રસોઈ બનાવી નાખીને આજે આપણા ઘરે મહેમાન આવે છે. અને હમણાં તો આપણા ઘરે મહેમાન વાળી જ છે, હમણાં તો બધા મહેમાન આવ્યા જ કરે છે. તો આપણે બહુ મજા આવે, મને તો બહુ ખુશી મળે કે બધા મહેમાન આવે છે. તો રોજ રોજ કોકનું કોક આવ્યા કરે તો મજા આવે ને. ઘણી વાર એવું થાય છે, કાલે પણ મહેમાન આવ્યા હતા, પણ કાલે મેં મહેમાનને આપણા વિડીયોમાં નહોતા લીધા. એનું કારણ છે કે ભાઈ ઘણા ખરા એવા મહેમાન આવે કે જેને વિડીયોમાં આવું ન ગમે, અથવા તો હું પછી એને ન કહું ભાઈ વિડીયો ઉતારું કે ન ઉતારું એમ. તો બધાને આપણે મહેમાન, બધા મહેમાનને આપણા વિડીયોમાં કે આપણા બ્લોગમાં નથી લેતા. ઘણા એવું લાગે મને કે આ મહેમાનને કાંઈ પ્રોબ્લેમ નથી આપણા બ્લોગમાં આવવાથી, એ જ મહેમાનને આપણા બ્લોગમાં લઉં છું. તો ચાલો હવે આપણે રસોઈની તૈયારી કરી નાખીએ, મહેમાન આવે છે આપણે રસોઈ બનાવી નાખીએ. આપણે મહેમાન હાટું જમવાનું બનાવીએ છીએ. ત્યારે આપણે બટેટાનું શાક તો બની ગયું છે. શાક આજે મેં કીધું ઓમભાઈ ધાર્મિકભાઈ ઘરે છે ને તો બટેટાનું શાક બનાવો. હમણાં કીધું બટેટાનું શાક નથી બનાવ્યું. તો આજે આપણે બનાવીએ છીએ યુનિક રેસીપી સાબુદાણા ફાલુદાની ખીર. જો બતાવી દઉં તમને, જો ફાલુદાણા સાબુદાની ખીર છે આપણી. તો આ ટેસ્ટી બનશે અને છોકરાને ખાવાની પણ મજા આવશે ને, કાંઈક અલગ લાગશે. તો કેવી બનશે આપણે તો મહેમાન પાસેથી જાણશું. આવો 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 દિશેબેન, અલે મારા ભોલો, સીતારામ
સીતારામ.
હા.
સીતારામ.
કેમ છે?
કેમ છે? સારું છે, તમે કેમ છે?
બસ સારું છે, બસ સારું છે. જો
આમાં ભોલો આવ્યો. કોણ આવ્યું? તમે મળ્યો તું ભાનુ માસીને? સીતારામ કર્યા?
ના, અત્યારે મળ્યો.
હજી ધાબે ઉતરો છે.
હે, અલે મારો ભોલો આવ્યો, મારો ભોલો આવ્યો.
હાથ પગ ધોયા.
તો ક્યાં આવ્યો દીકરા?
એને હાથે હાથે
હે, માસીને ઘરે આવ્યો? કહેતો ન કહેતો ક્યાં માસીને ઘરે જાવું છું? કહો માસીને મારે નથી આવું.
સીતારામ બેટા.
હવે ધમુભાઈને સરપ્રાઈઝ મળી ગઈ. હે ધમુ,
કેમ કીધું જ નતું?
એમ કીધું જ નતું, એને હજી ખબર નથી કે.
મેં મને એમ કે કોઈક માસી આવ્યો, પછી નીચે જોઈ તો દેખાણું દેવાંશ.
હે, ક્યાં આવ્યો દીકરા?
એને પપ્પા ઓર્ડરમાં વી જાય, મેં કાંઈ નથી ચાલો.
તે હારું છે ને આવ્યા એમ કીધું ને વાટ જોતા તો ઓમે કહેતો હતો,
પછી ઓર્ડર આવશે તોય ભલે આવતા, મેં આવજો ને આવે.
ઓમે કહેતો હતો કે મમ્મી કે કાલ રજા છે ને તો એ કે ભાનુ માસીને કેને આવે એમ. એમ કઈ નહીં.
એમાં શું ઓર્ડરમાં વહી જાય ને તો સાંજે તેડવા આવે ને દખ થાય, તેડવા કોણ આવે એ દખ થાય અમારે.
પાણી લેતો હોય માસી હાટુ. તે તું શેમાં આવી અત્યારે?
રિક્ષામાં.
કેમ ઠેઠ મળી ગઈ? આપણા મહેમાન ભાઈ આવી ગયા છે અને અમારા ધાર્મિક ભાઈને બહુ મજા આવી ગઈ છે. અને અમારા ધાર્મિક ભાઈને આપણે સરપ્રાઈઝ આપી. ધાર્મિક ભાઈ નહોતું કીધું આપણે મહેમાન આવવાના છે. મહેમાન કોણ આવ્યું ધમુ એ તો કે
માસી.
અમારા ધાર્મિક ભાઈના માસી આવ્યા છે ને એના માસીના છોકરા હારે. જો અમારા ધાર્મિક ભાઈને બહુ મજા આવે. દેવાંશુભાઈ, દેવાંશુભાઈ સીતારામ તો કરો બેટા, બધાને સીતારામ એમ કે. દેવાંશુ આમ જો, કઈ બધાને સીતારામ એમ કે. આમાં દેવાંશુભાઈ ના શરમ આવે. પેલા બધાને એમ કેતો કે બધાને સીતારામ બોલો દીકુ, બધાને સીતારામ કેતો. સીતારામ દિશુબેન સીતારામ.
અને આ છે અમારા ભાનુબેન, મારાથી નાના બેન, સીતારામ ભાનુબેન.
સીતારામ.
ધાર્મિકને કીધું નહોતું ભાનુ માસી આવવાના છે, એટલે એને વાત જ નહોતી કરી. તું આવવા નથી ને હજી ઘરે જ નહોતા આવ્યો.
અમારા ઓમભાઈ ને સરપ્રાઈઝ મળવાની છે.
હા, ઓમને સરપ્રાઈઝ મળી જશે, એને નથી ખબર, કેમ કે વાત જ નહોતી કરી ધાર્મિક ને તે કે તું આવવાની જ છો એમ. તો એ છોકરાને સરપ્રાઈઝ મળી ગઈ ને મજા આવી ગઈ. એટલે મેં ધાર્મિકને ઘરે બોલાવ્યો જ નહોતો. મેં જોઈને બોલાવીશ ને તને ખબર પડી જશે કે તું આવવાની છે. મેં ઓચિંતા મેં આમ જોશે ને તો ખુશ થઈ જાય. કીધું ને કહેતો માસીને બોલાવીને, મમ્મી માસીને બોલાવીને એમ. હજી ઓમ આવશે ને ઓમે ખુશ થઈ જાય, એને તો હજી ખબર નથી. કાલે જ કહેતા મમ્મી કે માસીને બોલાવીને, તે મેં તને ફોન કર્યો તું કે નહીં આવું. મેં આવ્યા હોત તો બહુ મજા આવે ઓમ કે, પણ હવે તને જોશે ને એટલે બહુ રાજી થઈ જશે.
ખબર હતી કે ખોલીને પેલા બંધ કરી દે ને એટલે ખબર પડી જાય હેંદા આ કોનું પર્સ?
મેં નવું લીધું.
ખબર પડી ન જાય મને પર્સ.
પર્સ ઉપરથી ખબર પડી ગઈ ને. હા, જો દિશુન દેવાંશુ અને ઓમભાઈ આવીને જો ચીપકી ગયા, બી ખુશ થઈ ગયા આમાં દેવાંશુ જોઈને. કયા દેવાંશુ, મજા આવી ગઈ ને ઓમભાઈ જોઈને?
આ તો મારાથી ને મોટો થઈ ગયો હે.
તઈ
હવે તું તો હવે આમ નમવું પડે મારા દીકરાને. હે બટુડા?
થઈ ગયું.
મારો દીકરો છે.
ચારે ભાઈ બેન જો નાસ્તો કરવા બેસી ગયા. આમાં દેવાંશુભાઈ બહુ ભૂખ લાગી છે. આમ જો સમોસા ખાવા મોઢામાં નથી હમાતો. એ ભાઈ, કેવું છે સમોસું?
આમ કરો, સેલ્સ કરો તો સારી સમોસા સેલ્સ.
મસ્ત. આમાં દેવાંશુભાઈ સમોસું તો બહુ ભાવ્યું. કે મજા આવી? હાલો બધા જમવા. જો આપણે સરસ મજાનું જમવાનું બનાવ્યું છે ને આજે આપણે યુનિક રેસીપી બનાવી.
વગાડ તો દેવાંશ, રેડી વગાડો.
જો ખીર બનાવીશ મસ્તની, ઓલા સાબુદાણા વિથ ફાલુદો ખીર નવી બનાવી છે. તો ચાલો બધા જમવા. આપણે જો અમારા ભાનુબેન બધા આવ્યા જમવા બેસી ગયા છે. તો હાલો બધા જમવા આવી જાઓ. નવું ટેસ્ટ કરવાના. મારે દેવાંશુ જો બહુ ભૂખ લાગી છે.
દેવાંશુ, દેવાંશુ,
દેવાંશુ, ભૂખ લાગી છે ને દેવાંશુ?
તમે
દેવાંશુભાઈ જો અમારે જમી કરવીને પચાવવા માંડ્યા છે. હવે જમેલું જો ધાર્મિક ભાઈ બે જો, અને અમારા દેશુબેન બેસી ગયા છે.
વિરાટ કોહલી છે.
કે સિક્સર ઉપર સિક્સર મારે. કે મજા આવે છે ને તને બેટ દડે રમવાની?
માર માર સિક્સર.
આ કક્કો બોલે છે,
4 W 4 O.
કોણ આવી? લે, ક્યારે આવ્યા તમે? આમ જો,
સરપ્રાઈઝ એમ કે જો.
ક્યારે આવ્યા તમે? કોણ મૂકી ગયું?
સીતારામ કરો દીકરા.
કોણ મૂકવા આવ્યું?
કોઈ નહીં આ.
કઈ હાથે બી આવ્યા રિક્ષામાં?
આમ જોઈએ. બોલો.
જમી કરવીને આપણે બધા શીખ્યા, પણ અમારા દિશુબેન ની અંદર ન આવે છે, સુવે નહીં, સુવા દે નહીં કા દિશુબેન? અને અહીંયા જો અમારા દેવાંશુભાઈ બેસી ગયા. જો દેવાંશુભાઈ ની અંદર કરી લીધી ક્યાં થોડીક, અને જાગીને પછી નાસ્તો લઈને બેસી ગયા. શું ખાવ છો? બિસ્કિટ? હે, કોણે આપ્યા બિસ્કિટ? કોણ છે ઈ? મોટો ભાઈ છે. એનું નામ શું છે? ઓમભાઈ. બિસ્કિટ ભાવે તમને? તો અમારા દેવાંશુભાઈ જાગીને બેસી ગયા નાસ્તો કરવા. દિશુબેન તો હુતાય નહીં ને ઓમભાઈ સાથે વાતો કરતા, બે ભાઈ બહેન હુતા જ નથી. હું ઘડીક વાર લાંબી થઈ ગઈ હતી ને અમારા ધાર્મિકભાઈ ટ્યુશન વી ગયા. ધાર્મિક ભાઈ ની વાટ જોતા દિશુ ને દેવાંશુ બે. જો ધાર્મિક આવ્યો તો બે દોડ્યા.
Thank you તો કે ભાઈ.
પતંગ પતંગ લાવ્યો ભાઈ તારી હાટું? હે દેવાંશુભાઈ જો પતંગ લાવ્યા તો ખુશ થઈ ગયા. ધાર્મિક ભાઈ પતંગ લઈ આવ્યા ક્યાં?
સમજો.
આમ જો આવ્યો એટલે તરત કે હાલો ઉપર. એમ ક્યાં જવું છે તારે?
ક્યાં છે? અંદર છે.
ઉપર ક્યાં? અગાસી પર કેવાય.
અહીંયા અહીંયા ઝોલા પડે યાર.
શું કેવાય? તો અત્યારે આપણે આવી ગયા છે અગાસી પર ને આમાં દિશુબેન ને બધા જો અગાસી પર આવી ગયા છે ને આમ જો આ ધાર્મિક ભાઈ જો પતંગ ચગાવે. જો લે આમાં દેવાંશુભાઈ પતંગ ચગાવે છે.
ધાર્મિક દેવાની
જો
ક્યાં છે ઈ તો
દેવાંશુભાઈ પતંગ ચગાવે છે ને સાથે સાથે ધાર્મિક ભાઈ છે ને ધાર્મિક ભાઈ ના ફ્રેન્ડ છે ને અમારા દિશુબેન છે ને દેવાંશુભાઈ ની પતંગ જો ભાઈ કેટલી ઊંચી છે.
માસી કે.
આમ જો દેવાંશુ, મજા આવે છે ને પતંગ ચગાવવાની? તો છોકરા અત્યારે રમે છે, તો ચાલો આપણે શાકભાજી લેવા જવું છે. તો હું થેલીને બધું હારે લઈને જ આવી છું. તો હવે આપણે શાકભાજી લઈ આવીને છોકરા અત્યારે રમે ઘડીક વાર, અને અમારા ઓમભાઈ પણ સાથે છે એટલે કઈ ટેન્શન નથી. અને અમારા દેવાંશુભાઈને મજા આવી ગઈ, જો વહી ગઈ પતંગ. તો ચાલો હવે આપણે શાકભાજી લઈએ. આમાં બે બેનો જઈને શાકભાજી લઈ આવશું. ભાનુ પણ નીચે ઊભી છે, મેં હું છોકરા પાસે આટો મારતી આવું પછી જઈએ. તો બે બેનો થઈને શાક લઈ આવીએ. તો આપણે પહોંચી ગયા શાક માર્કેટમાં શાક લેવા. અમારા ભાનુબેન પણ સાથે આવ્યા. જો થોડું ઘણું શાક લઈ લીધું છે ને. આજે શાક માર્કેટમાં બહુ જ ટ્રાફિક છે, જોઈ લો તમે જોઈ શકો છો. અમારું બરોડાની માર્કેટ છે અને ટ્રાફિક અત્યારે વધારે છે ને આપણે આવવાનું પણ મોડું થઈ ગયું છે. તો ચાલો હવે આપણે શાક લેવા ગયું, તો હવે આપણે જશું ઘરે. શાક લઈને આવ્યા તો મોડું થઈ ગયું ને આપણે જો શાકભાજી લઈને આવ્યા છે. શાકભાજીમાં જો આપણે એટલી તાજી સબ્જી લઈ આવ્યા છે, એટલે ધાણા લાવ્યા છે, લીલું લસણ, પાલક છે, કાંદા છે અને કોબી, કેપ્સિકમ, ગાજર અને મેથી લઈ આવ્યા છે અને સાથે દૂધ. તો આટલું શાકભાજી લઈ આવ્યા છે ને આજે આપણે બનાવવાનું છે ગ્રીન મંચુરિયન. તો એકદમ હેલ્ધી મંચુરિયન બનાવવાનું છે. તો અમારા ભાનુબેન એને પહેલી વાર ટેસ્ટ કરાવવાનું છે, તો મેં કીધું ચાલો આપણે બનાવીએ. તો વધારે પાલક ને એવું બધું નાખીને બનાવવાનું છે મંચુરિયન. તો અને દૂધી નાખવાની સાથે, દૂધી તો આપણે પડી છે તો દૂધી નથી લાવી. તો ચાલો હવે આપણે રસોઈ બનાવી નાખીએ. અમારા દેવાંશુભાઈ ને ધાર્મિકભાઈ રમી રમીને આવીને થાકી ગયા ને બેસી ગયા છે.
જય ભગવાન ને બધા આરતી કરી નાખે.
અને આમાં દિશુબેન જો આરતી કરે છે, સમજો. અને આમ જો શેટી ઉપર તો જો અમારે ભાનુબેન અમારે કપડાં વેરી નાખ્યા છે એકલા.
કેટલું ખાય?
દેવાંશુને શું ખાવું છે? દેવાંશુને, હે દેવાંશુને શું ખાવું છે? મંચુરિયન. તને ભાવે મંચુરિયન? આમાં દેવાંશુભાઈ મંચુરિયન ખાવું છે ને બેટ લઈને બેસી ગયો. જો આ સ્પેશિયલ બેટ અમે દેવાંશુભાઈ માટે રાખેલ છે. કા દેવાંશુ? દેવાંશુ આવે એટલે હા, ધાર્મિકભાઈ સ્પેશિયલ આમાં દેવાંશુ માટે બનાવી રહ્યું છે.
લાકડાનું સ્પેશિયલ બનાવડાવેલું.
દેવાંશુ, ચારે ભાઈ બેન બેસી ગયા છે નવો વેપાર રમવા. કેટલા દિવસ નવો વેપાર પડ્યો, તમારે દિશુ નહીં આવે ને ત્યારે જ નીકળે, ત્યાં સુધી નથી નીકળતો. કેટલો ટાઈમ થઈ ગયો આ બહારનો જણ. અમે તો ઢીંગલીને બધું મૂકી દીધું છે. દેવાંશુભાઈને મજા આવી ગઈ છે. હાલો હવે ભાનુ આપણે રસોઈ કરી નાખીએ. અમારા ભાનુબેન છે, ચાલો આપણે હવે રસોઈ કરી નાખીએ. મસાલા બધા સુધારી નાખ્યા ને હવે આપણે મંચુરિયન બનાવવાની તૈયારી કરી છે. ચાલો તમને મસાલા બતાવી દઉં. તો જો અહીંયા આપણે કોબી ખમણી રાખી દીધું છે, અહીંયા આપણે પાલક ગરમ પાણીમાં પલાળીને રાખી દીધી છે, અહીં પાલક ખમણી રાખી દીધી છે અને અહીંયા કેપ્સિકમમાં આપણે સુધારીને રાખી દીધા છે. અને અહીંયા અમારા ભાનુબેન જો મસાલા છે, આપણે જો લસણ, ડુંગળી અને ધાણા ભાનુબેનને સુધારીને રાખી દીધું છે. અને હવે આપણે બનાવીએ છીએ મંચુરિયન. આપણે ગ્રીન મંચુરિયન બનાવવાનું છે, એકદમ હેલ્ધી અને ટેસ્ટી, અને આપણે પાલકવાળું મંચુરિયન બનાવવાનું છે. તો ચાલો આપણે પહેલા ફટાફટ બનાવી નાખીએ. રસોઈ બનાવીને આપણે નવરા થઈ ગયા છે અને આપણે સરસ મજાનું મંચુરિયન બનાવી નાખ્યું છે અને છોકરાને બેસાડી દીધા. અને અમારા ગૌતમ કુમાર આવી ગયા છે. હું રસોઈ બનાવતી હતી ગૌતમ કુમાર આવી ગયા છે. સીતારામ ગૌતમ કુમાર, સારું છે ને? તમે આવો ત્યારે જ મારે રસોઈ કરવાનું હોય, આવે ને એટલે કઈ સીતારામ કરવાનો ટાઈમ ન રહે. તો ચાલો હવે આપણે મંચુરિયન બની ગયા છે, તો હવે આપણે બધા જમવા બેસી જાય. એમાં દેવાંશુભાઈને બહુ ભૂખ લાગી છે. જો આપણે બધા જમવા બેસી ગયા છે, અમારા ગૌતમ કુમાર ને દિશુ ને અમારા દેવાંશુભાઈ. જો ગૌતમ, કેવું બેનું મંચુરિયન? સારું બેનું. ચાલો બધા જમવા, આપણે પણ જમવા બેસી જઈએ. દેવાંશુભાઈ જો ઘરે જવા માટે તૈયાર થઈ ગયા છે. ક્યાં જવું છે તારે દેવાંશુ? નીચે જવું છે ધાર્મિક ભાઈ? અરે
બહુ મજા આવી.
બહુ મજા આવી? ક્યાં બહુ મજા?
હવે હું જાઉં છું, ટાટા.
ટાટા, સી you, આવજો.
આવજો.
એ ચપ્પલ તો મૂકતો છો ધાર્મિક માટે?
ના.
કેમ?
મારે પહેરવા જોઈએ ને તો ડરમ તો રાડે ને તડકો આવે.
ક્યાં તડકો આવે અત્યારે?
અત્યારમાં નહીં આવી
અત્યારે તાર માસી ઠંડી હોય.
તો હા.
ઈ તે કે તો
આવજે.
ટાટા કર.
ટાટા કે. તો આપણે જમી કરવી નવરા થઈ ગયા ને અમારા ભાનુબેન અત્યાર સુધી આપણે બધા બેઠા હતા ને હવે અમારા ભાનુબેન જો જવાની તૈયારી કરે છે, થેલા બેલા લઈને ઉપડ્યા છે અમારા ભાનુબેન. સારું હાલો આવજો, સીતારામ. આવજો પાછી ક્યારેક હો. હા સીતારામ, આવજો. ભાનુબેન એને નીચે મૂકવા આવી ગયા છે ને આમાં જો ગૌતમ કુમાર ને બધા જવા માટે તૈયાર છે. ટાટા દેવાંશુ, બહુ મજા આવી. ક્યારનો કે બહુ મજા આવી, બહુ મજા આવી.
આવો છો ગૌતમ કુમાર, સીતારામ. આમાં દિશુબેન ને ધમુ બહુ મજા આવી ગઈ છે કે?
તને કોની હારે મજા આવી?
ઓમ ભાઈ મજા આવી ગઈ ને.
બે ને હારે.
એને ઓમ હારે વધારે મજા આવે.
અંદર ઉતાર.
આમાં ધાર્મિક ભાઈ આવી ગયા જો. ઓહો, અમાર બેન ને બહુ વાલ આવી જાય. એ સીતારામ, આવજો. તમારા ભાનુબેન ને બધા આવ્યા હતા ને ધાર્મિક ભાઈ તો છોકરાને લઈને પેલા જ નીચે વહી ગયા હતા. ભાનુબેન એક વાહે રહ્યા હતા. ગૌતમ કુમારે પેલા વહી ગયા, પછી એમાં ધાર્મિક ભાઈ છોકરાને લઈને વહી ગયા ને ભાનુબેન અત્યારે એક વહી હતા. ભાનુબેન ગયા, બહુ મજા આવી, ખૂબ બહુ એન્જોય કર્યો. છોકરા અમારા ભાનુબેન આવે એટલે અમને બહુ મજા આવે ને ઓમ ધાર્મિક તો બહુ જ ખુશ થઈ જાય, કેમ કે માસી ભાઈ બેન ભેગા થાય એમાં દિશુ ને ઓમ ને બધા, તો બધા છોકરાને બહુ મજા આવે. તો ખૂબ એન્જોય કર્યો, ખૂબ મજા આવી. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ.